હવે આપણે લાડવા બનીને તૈયાર થઈ ગયા.
જય જલારામ, જય ભગવાન બધાને. સ્વાગત છે તમારું અમારી ચેનલ દર્શ ડોબરિયામાં. આજે આપણે લાડવા બનાવવાના છીએ વાવણીના.
હવે આપણે આજે લાડવા બનાવવાના છીએ, તો લાડવા બનાવવા માટે આપણે આવા બે બાઉલ ભડકું લઈ લીધું છે, ઘઉંનું ભડકું બે બાઉલ, આ બીજો બાઉલ. હવે આપણે ભડકું લઈ લીધું છે અને હવે આપણે આમાં ત્રણથી ચાર ચમચી જેટલું મોણ આપશું. અને હવે આપણે આને વ્યવસ્થિત હલાવી લઈશું. હવે આપણું જે તેલ એડ કર્યું હતું, એટલે કે મોણ, એ આપણું ભડકામાં વ્યવસ્થિત એડ થઈ ગયું છે. આવી રીતના આપણું હવે આવી રીતના રાખવાનું. હવે આપણે આને પાણીની મદદથી આપણે લોટ બાંધી લેશું. હવે આપણો લોટ વ્યવસ્થિત બંધાઈ ગયો છે અને થોડોક કઠણ રાખવાનો, થોડોક. હવે આપણે આના નાના નાના ડોવા કરી લીધા છે અને હવે આપણે આ જેમ મુઠિયા ઢોકળા બનાવીએ એવી રીતના આપણે આના વચ્ચે પ્રેસ કરવાનું અને આવી રીતના મુઠિયું બનાવીને તૈયાર કરી દેવાનું. આવી રીતના આવી રીતના બનાવી નાખવાનું. આવી રીતના હવે આપણે બધાય મુઠિયા બનાવી લઈશું. હવે આપણા બધાય મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે આને તળી લેશું. હવે આપણે તેલ ગરમ થવા રાખી દીધું હતું અને હવે આપણું તેલ આવી ગયું છે, એટલે આપણે જે મુઠિયા બનાવ્યા છે તે આમાં એડ કરી દઈશું અને આને વ્યવસ્થિત તળી લેશું. અને આને આપણે ગોલ્ડન કલરના થવા દેશું. હજી આને આપણે વ્યવસ્થિત પ્રોપર ચોળવશું. અને વ્યવસ્થિત ચોળાવવા માટે આપણે આને મીડિયમ ગેસ ઉપર ચોળવશું અને આપણે જો ફૂલ ગેસે ચોળવશું તો આપણે ઉપરનો કવર છે એ તો ચડી જશે, પણ અંદરનું એમનું કાચું રહી જશે. એટલે આને વ્યવસ્થિત રીતે મીડિયમ ગેસ ઉપર આને ચોળવશું આપણે. બ્રાઉન કલરનું જ્યાં લગીન થાય નહીં ત્યાં લગીન આપણે ચોળવશું. હવે જે આપણા મુઠિયા છે વ્યવસ્થિત તળાઈ ગયા છે. બીજો ઘાણવો નાખશું.
આવી રીતના હવે બધા મુઠિયા આપણે તળી લેશું. હવે આપણા મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. આ અત્યારે ગરમ છે એટલે આપણે આને થોડીક વાર માટે ઠારવા મૂકી દઈશું અને પછી આ જેવા ઠરી જાય પછી આપણે આને મિક્સરમાં પીસી લઈશું. હવે આપણે મિક્સર જાર લઈ લીધો છે અને આપણે જે આ મુઠિયા બનાવેલા છે એના આવા ટુકડા કરી કરીને અને આપણે મિક્સર જારમાં નાખીને અને આપણે પીસી લઈશું. હવે આપણે મિક્સર જારમાં જે ટુકડા કરીને નાખી દીધા છે અને હવે આપણે આને પીસી લઈશું. હવે આપણા મુઠિયા રહ્યા એ વ્યવસ્થિત પીસાઈ ગયા છે આવી રીતે. અને હવે આપણે ગળ અને ઘીની પાઈ લેશું. હવે આપણે દોઢ વાટકા જેટલું ઘી લઈ લીધું છે અને ઘીને આપણે વ્યવસ્થિત ગરમ થવા દેવું. અને આપણે અડધો વાટકો એક ગોળ લઈ લીધો અને આપણે અડધું પીસેલું જાયફળ લઈ લીધું છે. હવે આપણું ઘી વ્યવસ્થિત ગરમ થઈ ગયું છે અને હવે આ જે ગોળ છે તે આપણે આમાં એડ કરી દઈશું. અને આપણે આને વ્યવસ્થિત ગળવા દેશું આમાં. હવે આપણે આને વ્યવસ્થિત હલાવી લેશું. પછી આપણે આ વ્યવસ્થિત થઈ જાય એટલે આપણે આમાં જાયફળ એડ કરીને અને આપણે જે મુઠિયા પીસાતા એ આપણે આમાં એડ કરી દઈશું. હવે આપણે આમાં જાયફળ એડ કરી દઈશું. વ્યવસ્થિત હલાવી લેશું. હવે હવે આપણી પાઈ આવી ગઈ છે અને આપણે જે આ આમાં મુઠિયા પીસાતા એ એડ કરી લેશું અને આપણે એને વ્યવસ્થિત હલાવી લેશું. એ વ્યવસ્થિત મિક્સ કરી લીધું છે અને હવે આપણે આ રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ્સ આમાં એડ કરી દેશું અને હવે આને આપણે વ્યવસ્થિત હલાવી લેશું અને પછી આને આપણા લાડવા વાળશું. હવે આપણે ગેસ ઉપરથી ઉતારી લીધું છે અને આવો સાંચો લઈ લીધો છે મેં. હવે આપણે આમાં લાડવા બનાવશું. અને આમાં મેં ઘી લગાડી દીધું છે વ્યવસ્થિત રીતે. હવે આવી રીતના આપણે ભરી લેવાનું અને આને દબી દેવાનું આમ. અને પછી આ આ પ્લેટમાં આમ કાઢી લેવાનો. હવે આપણે લાડવા બનીને તૈયાર થઈ ગયા. આવી રીતના બનાવો, ખાઓ, પીવો, મજા કરો.
તમને આ અમારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching this video. Bye guys.